શ્રી ગોવર્ધનનાથ કી જય. શ્રી ચંદ્ર ગોપાલ લાલ પ્યારે, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી. સર્વે વૈષ્ણવજનોને જય શ્રી કૃષ્ણ. નું દોડ છે, દોડને એક એક કડી સમજવા જેવી છે. એક એક શબ્દ સમજી લે, આપણું જીવન ધન્ય થઈ જાય છે કે આટલો મોટો મોંઘો મનુષ્ય અવતાર પ્રભુએ અમને આપ્યો છે. પ્રભુનું શણવાર પણ આપણે ભજન કરી લઈએ તો આપણો જન્મારો સફળ થઈ જાય છે. મેં ભાવે ભજી લ્યો ભગવાન, એ જીવન થોડું રહ્યું. તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું. તમે આત્માનું કરી લ્યો કલ્યાણ, જીવન થોડું રહ્યું. એને દીધેલા કોલ તમે ભૂલી ગયા, એને એ દીધેલા કોલ તમે ભૂલી ગયા. જૂઠી માયાને મોહમાં ઘેલા થયા, જૂઠી માયાને મોહમાં ઘેલા થયા. ચેતો ચેતો શું ભૂલા છો ભાન, એ જીવન થોડું રહ્યું. હે ચેતો ચેતો શું ભૂલા છે ભાન, એ જીવન થોડું રહ્યું. હે બાળપણને જુવાની માયડ ગયું, બાળપણને જુવાની માયડ ગયું. હે ભક્તિ માર્ગમાં ડગલું ભર્યું, એ તો ભક્તિ માર્ગમાં ડગલું ભર્યું. હવે બાકી છે માંદ્યો ધ્યાન, એ જીવન થોડું રહ્યું. હવે બાકી રહ્યું એમાં દ્યો ધ્યાન, એ જીવન થોડું રહ્યું. એ પછી ઘટપણમાં ગોવિંદ ભજાશે નહીં. એ પછી ઘડપણમાં ગોવિંદ ભજાશે નહીં. હે લોભ વૈભવ ધન તો તજાશે નહીં. હે લોભ વૈભવને ધન તો તજાશે નહીં. હે બનો આજથી પ્રભુમાં મસ્તાન, જીવન થોડું રહ્યું. હે બનો આજથી પ્રભુમાં મસ્તાન, જીવન થોડું રહ્યું. હે જરા ચેતીને ભક્તિનું ભાથું કરો, જરા હે ચેતીને ભક્તિનું ભાથું કરો. કંઈક ડર તો પ્રભુજીનો દિલમાં ધારો. હે કંઈક ડર તો પ્રભુજીના દિલમાં ધારો. હે છીએ થોડા દિવસના મહેમાન, જીવન થોડું રહ્યું. પછી થોડા દિવસના મહેમાન, જીવન થોડું રહ્યું. હે બધા આળસમાં દિન આમ વીતી જાહે. હે બધા આળસમાં દિન આમ વીતી જાહે. પછી હે યોચિતું યમનું તેડું થાહે. પછી ઓચિંતું યમનું તેડું થાહે. નહીં ચાલે તમારું તોફાન, જીવન થોડું રહ્યું. એ પછી નહીં ચાલે રે તમારું તોફાન, જીવન થોડું રહ્યું. એ જ કેવું એ બાળકનું ઉરમાં ધારો, એ જ કેવું આ બાળકનું ઉરમાં ધારો.
રાખી પ્રભુજીને ભાવે ભજો ચિત, હે રાખી પ્રભુજીને ભાવે ભજો. જાલો જાલો ભગતીનું સુકાન, જીવન થોડું રહ્યું. એ જાલો જાલો ભગતીનું સુકાન, એ જીવન થોડું રહ્યું. તમે ભાવે ભજી લ્યો ભગવાન, એ જીવન થોડું રહ્યું. એ કઈ કયા આત્માનું કરજો કલ્યાણ, એ જીવન થોડું રહ્યું. શ્રી બાલકૃષ્ણ લાલ કી.